દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના કંથાપુરા ગામમાં સામાજિક સુરક્ષા શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ખેડૂત શ્રમિક સહાયતા અને સંદર્ભ કેન્દ્ર દ્વારા વિવિધ સરકારી યોજનાઓ, નવું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, વિવિધ પેન્શનના લાભથી વંચિત લોકો માટે ખેડબ્રહ્મા તાલુકાના કંથાપુર ગામમાં સામાજિક સુરક્ષા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થા દ્વારા એક ગામમાં સર્વે કરવામાં આવ્યો હતો. તેમાં 100થી વધુ લોકો મુખ્ય ડોક્યુમેન્ટ આધાર કાર્ડ જ નથી, વિધવા પેન્શન, વિકલાંગ પેન્શન, વૃદ્ધ પેન્શન, જાતિના દાખલા માટે વગેરે સરકારી યોજનાઓથી વંચિત હતા. તો સંસ્થા દ્વારા તારીખ 25/7/2024ના રોજ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300થી વધુ લોકોએ તેનો લાભ લીધો હતો અને વિવિધ યોજનાના ફોર્મ ભરવામાં આવ્યા હતા. 40 નવા આધાર કાર્ડ બનાવ્યા, સાથે જ અપડેટ પણ કરાવ્યા હતા. નવા ચૂંટણી કાર્ડ, વિધવા પેન્શન, જાતિના દાખલાના ફોર્મ ભરવામાં આવ્યા હતા. વધુમાં પંચાયત લેવલના કામો માટે પણ લોકો ઉપસ્થિત રહ્યા હતા. બધા ગ્રામજનોને માર્ગદર્શન માટે નીરવભાઈ ચાવડા, નવજીભાઈ, પન્નાબેન, મિહિરભાઈ તાલુકાના આધાર સુપરવાઇઝર દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.